જંબુસર તાલુકાના ત્રણ હોમગાર્ડ યુનિટના ઓફિસર કમાન્ડિંગને કંપની કમાન્ડરની પદવી હાંસલ કરાતા પંથકમાં ખુશીની લહેર જોવા મળી. ગુજરાત હોમગાર્ડ દળમાં રાજ્ય કક્ષાએ હોમગાર્ડ કમાન્ડન્ટ જનરલ મનોજ અગ્રવાલ દ્વારા હોમગાર્ડ સંસ્થામાં ખાતાકીય પરીક્ષામાં કંપની કમાન્ડર અને ડિવિઝનલ કમાન્ડરની ઉત્તર ગુજરાત તાલીમ સેન્ટર સુંઢિયા ખાતે જૂન માસમાં પરીક્ષાનું આયોજન કરેલ હતું, જેમાં ગુજરાત રાજ્યમાંથી કુલ નવ્વાણું અધિકારીઓએ પરીક્ષા આપેલ હતી, જે પરીક્ષાનું પરિણામ ચૌદ સાત બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતું. જેમાં જંબુસર યુનિટના ઓફિસર કમાન્ડિંગ પ્રવીણભાઈ સોલંકી, કાહનવા યુનિટના બળવંતસિંહ પરમાર, કાવી યુનિટના નિર્ઘોષ વી પટેલની કંપની કમાન્ડર તરીકેની ભરૂચ જિલ્લાના મેરિટ ક્રમાંકમાં પાસ કરેલ હોય, તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લા કચેરી ખાતે પાઇપિંગ સેરેમની કાર્યક્રમ ભરૂચ જિલ્લાના જિલ્લા કમાન્ડન્ટ સંજયભાઈ કાયસ્થ તેમજ ભૂતપૂર્વ જિલ્લા કમાન્ડન્ટ હિન્દ હિતેન્દ્રભાઈ ગાંધી દ્વારા રેન્ક પહેરાવી સન્માન કરાયું હતું. જંબુસર તાલુકામાં પ્રથમ વખત ત્રણેય યુનિટના અધિકારીઓએ કંપની કમાન્ડરની પદવી હાંસલ કરી હતી હોય તેઓએ જંબુસર તાલુકાનું ગૌરવ વધારતા પંથકમાં હર્ષની લાગણી જોવા મળી હતી અને શુભેચ્છકો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા હેડ ક્લાર્ક કુલદીપભાઈ, જંબુસર હોમગાર્ડ યુનિટના ક્લાર્ક કેતુરભાઈ જોશી, જયેશભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને જંબુસર તાલુકાના ત્રણેય અધિકારીઓને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી.